Hello students, welcome back to my channel. I am Nikita, your maths teacher. આજે આપણે Devsatya Paper Set પ્રશ્નપત્ર ચારનો વિભાગ એ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સ્ટુડન્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો. જો તમે સ્ટાન્ડર્ડ મેથ્સના સ્ટુડન્ટ હોય તો તમારા માટે પણ આ વિડીયો ઇમ્પોર્ટન્ટ જ છે, કારણ કે હેતુલક્ષી પ્રશ્ન તો બેઝિક મેથ્સવાળા અને સ્ટાન્ડર્ડ મેથ્સવાળાને સેમ ટાઈપના જ હોય છે, બરાબર? તો આપણે બેઝિક મેથ્સનું પ્રશ્નપત્ર ચારનો વિભાગ એ હેતુલક્ષી પ્રશ્ન સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. ટોટલ ચોવીસ ગુણનો પ્રશ્ન છે આ વિભાગ એ, એટલે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બહુ ધ્યાનથી ડિટેલમાં શીખવાડીશ, એના રિલેટેડ જે કન્સેપ્ટ હશે એ પણ સાથે સાથે આપણે ડિસ્કસ કરતા જશું, બરાબર? આવો આપણે શરૂઆત કરીએ વિભાગ એમાં, જેમાં ચોવીસ, અહીંયા એકથી સોળ નહીં, ચોવીસ ગુણનો પ્રશ્ન છે, બરાબર? ચોવીસ ટોટલ આપણે એક માર્ક્સના પ્રશ્ન જોશું. વિધાન સાચું બને તે રીતે વિકલ્પ પસંદ કરવાના છે. નીચેના પૈકી ખાલી જગ્યા સમય સંખ્યા છે. સમય સંખ્યાનો કન્સેપ્ટ શું છે કે ભાઈ જેને આપણે પીના છેદમાં ક્યુ એવા સ્વરૂપમાં લખી શકીએ એને સમય સંખ્યા કહીએ છીએ. અને બીજી કન્ડિશન કે છેદમાં ઝીરો ન હોવું પડે, બરાબર? અને એક એ કે એવી સંખ્યા કે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળતું નથી, બધી જ સંખ્યા શેમાં આવશે? અસમય સંખ્યામાં. તો આપણને ચાર ઓપ્શનમાંથી કીધું છે કે આમાંથી સમય સંખ્યા કઈ? તો પહેલાં તો આ વર્ગમૂળ ત્રણ, જેનું વર્ગમૂળ નથી નીકળતું, એટલે આ સંખ્યા તો અસમય સંખ્યા થઈ ગઈ. પાઈ, પાઈ પણ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા. ચારના છેદમાં ઝીરો, આપણી કન્ડિશન જ કહે છે કે ક્યારેય છેદમાં ઝીરો ન હોવું પડે. જો છેદ ઝીરો હોય તો આની કિંમત મળી જાય ઇન્ફિનિટી, એટલે આ પણ સમય સંખ્યા નથી. તો વધ્યું એક આ ઓપ્શન, એટલે આ જવાબ. કેમ? કારણ કે ઝીરોના છેદમાં ચાર, ઝીરોના છેદમાં ચારનો જવાબ શું આવે? ઝીરો. અને ઝીરો જે છે એ સમય સંખ્યા છે, કારણ કે આ ઝીરોને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ છીએ. ઝીરોના છેદમાં ઝીરો આમ પણ લખી શકો, ઝીરોના છેદમાં બે, કોઈ પણ સંખ્યા તમે ઝીરોના છેદમાં લખી શકો તો પી બાય ક્યુ સ્વરૂપ થયું ને પી બાય ક્યુ સ્વરૂપને આપણે શું કહીએ છીએ? સમય સંખ્યા. ઓકે, ચલો નેક્સ્ટ આપણે જોઈએ સેકન્ડ, સોરી, આલેખની રીતે સમીકરણ યુગ્મ છ એક્સ માઇનસ ત્રણ વાય વત્તા દસ બરાબર ઝીરો અને બે એક્સ માઇનસ વાય વત્તા નવ બરાબર ઝીરો દ્વારા દર્શાવતી બે રેખાઓ ખાલી જગ્યા છે. બરાબર એક બિંદુમાં છેદે, બે બિંદુમાં સમાંતર હશે કે સંપાતી હશે? હું વારાઘડીએ કહું છું કે ત્રીજા ચેપ્ટરને લગતો આના પરથી તમને એક ક્વેશ્ચન હશે હશે ને હશે જ. તો આપણે એ વનના છેદમાં એ ટુ શોધી લઈએ. સૌથી પહેલાં શોધીએ એ વનના છેદમાં એ ટુ. સમીકરણ એકમાં એક્સના સહગુણકને આપણે એ વન કહીશું, તો એ વનની કિંમત છ છે, છેદમાં એ ટુની કિંમત છે બે. છેદ ઉડાડીએ તો ત્રણ દુ છ થાય, એટલે કે જવાબ આવ્યો ત્રણ. બીજું આપણે શોધી લઈએ બી વનના છેદમાં બી ટુ. બી વનના છેદમાં બી ટુ, બી વન છે માઇનસ ત્રણ, બી ટુ, અહીંયા માઇનસ, આ વાયનો સહગુણક કંઈ નથી, એનો મતલબ એક છે, પણ કેવા એક છે? નિશાનીની સાથે લેશું માઇનસ એક, અંશમાં માઇનસ છેદમાં માઇનસ ઉડી જશે, તો બી વનના છેદમાં બી ટુનો જવાબ પણ શું આવ્યો? ત્રણ. હવે આપણે ત્રીજી કન્ડિશન સી વનના છેદમાં સી ટુ શોધી લેવાનું. અચળ પદ સી વન છે દસ, બીજા સમીકરણનું સી ટુ જે છે એ છે નવ, દસના છેદમાં નવ આવે છે, છેદ તો ઉડી શકતા નથી. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ થાય છે. એ વનના છેદમાં એ ટુ બરાબર તો બી વનના છેદમાં બી ટુ થાય છે, પરંતુ બરાબર નથી સી વનના છેદમાં સી ટુ. અને આ કન્ડિશન માટે રેખા તમારી હોય છે એ રેખા હોય છે સમાંતર રેખાઓ, એકબીજાને છેદશે નહીં, બરાબર? તો આપણે જોઈ શકીએ છીએ ઓપ્શન ડીમાં આપ્યું છે સમાંતર રેખા, તો આ જવાબ ક્લિયર. નેક્સ્ટ આપણે જોઈએ ત્રીજામાં કીધું છે નીચેના બિંદુઓ એક્સ અને વાયને જોડતા એક્સ વાયના મધ્ય બિંદુના યામ માઇનસ બે કોમા ત્રણ છે, તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચો? કે આ એક્સ અને વાયના યામ આપ્યા છે તો આના મધ્ય બિંદુ જ્યારે શોધશું તો જવાબ માઇનસ બે કોમા ત્રણ આવે, તો કયા એવા બિંદુ છે કે જેનું મધ્ય બિંદુ માઇનસ બે કોમા ત્રણ થાય? સૌથી પહેલા આપણે ઓપ્શન એ ચેક કરીએ. મધ્ય બિંદુનું સૂત્ર શું છે? એક્સ વન વત્તા એક્સ ટુના છેદમાં બે કોમા વાય વન વત્તા વાય ટુના છેદમાં બે. તો અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે માઇનસ ચાર વત્તા બે કરીશું તો આવશે માઇનસ બે, માઇનસ બેના છેદમાં બે કોમા ત્રણ વત્તા બે થશે છ અને છના છેદમાં બે, તો અહીંયા તો આવશે માઇનસ એક કોમા ત્રણ, તો આ ઓપ્શન નીકળી ગયો, બરાબર? ઓપ્શન નંબર આપણે બી જોશું તો ઝીરો વત્તા માઇનસ બે માઇનસ બે થશે, માઇનસ બેના છેદમાં બે કરશું તો માઇનસ એક જવાબ આવશે, એટલે આ ઓપ્શન પણ નીકળી ગયો, કારણ કે આપણે તો એક્સની કિંમત શું જોતી છે? માઇનસ બે, અને વાય આમ શું જોતું છે? ત્રણ. તો નેક્સ્ટ સી ઓપ્શન ચેક કરીએ, જેમાં છે માઇનસ છ વત્તા બેના છેદમાં બે અને ચાર વત્તા બેના છેદમાં બે, તો માઇનસ છ વત્તા બે થઈ જશે માઇનસ ચાર, માઇનસ ચારના છેદમાં બે અને ચાર વત્તા બે થઈ ગયું છ, છના છેદમાં બે, બે દુ ચાર થાય તો માઇનસ બે આવશે ને ત્રણ દુ છ થાય તો ત્રણ આવશે, એટલે માઇનસ બેના છેદમાં ત્રણ જવાબ આપણે જે જોતો છે એ કોના મધ્ય બિંદુ? ઓપ્શન સીના. હવે ઓપ્શન ડી ચેક કરવાની પણ જરૂર નથી, તમે કરી જોજો, જવાબ કંઈક અલગ આવશે. ઓકે, તો આવી રીતે આપણે ઓપ્શનને ચેક કરીને આન્સર લાવીશું. નેક્સ્ટ જોઈએ ચોથામાં કીધું છે કે એક્સ બરાબર ખાલી જગ્યા સંખ્યાને સુવર્ણ સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. ગણિતમાં સુવર્ણ સંખ્યા કોને કહેવાય? તમે ઇન્ટરનેટમાં પણ સર્ચ કરીને જોજો. એક વત્તા વર્ગમૂળ પાંચના છેદમાં બે ને સુવર્ણ સંખ્યા કહેવામાં આવે છે, કારણ કે આ ફે આનો જે રેશિયો છે ને એ ફેબોનાન્કી સિરીઝ બનાવે છે, ફેબોનાન્કી શ્રેણી. ફેબોનાન્કી શ્રેણી એટલે શું કે આગળનું પદ અને પ્રેઝન્ટ પદનું જ્યારે તમે સરવાળો કરશો ને તો નેક્સ્ટ પદ મળશે, પાછળના બે પદનો સરવાળો કરો તો એનો પછીનું પદ મળે. એ આખી ફેબોનાન્કી સિરીઝ કહેવાય, શ્રેણી કહેવાય. એના પરથી આને કહેવામાં આવે છે સુવર્ણ સંખ્યા.
ઓકે, યાદ રાખી લેજો. નેક્સ્ટ આપણે જોઈએ ગણિતની પરીક્ષામાં તમને એંસી ગુણમાંથી એંસી ગુણ મળે તેની સંભાવના કેટલી થાય? ઓકે, તો એંસીમાંથી મોસ્ટ ઓફ વારાઘડીએ પૂછાતો પ્રશ્ન છે. તમારું ટોટલ ગુણ એંસી માર્ક્સનો પ્રશ્ન પત્ર હોય, એમાંથી એંસી ગુણ તમને કેટલી વાર મળે? એક જ વાર મળે. તો ઉદ્ભવતું પરિણામ એક છે અને છેદમાં કુલ પરિણામ એંસી નહીં એક્યાસી. કેમ? કારણ કે ઝીરો મળવાની પણ તમને શક્યતા છે. એકથી એંસી ગુણ પણ મળી શકે અને ઝીરો પણ મળી શકે, તો ટોટલ પરિણામ એક્યાસી થાય, તો આની સંભાવના આવશે એકના છેદમાં એક્યાસી. ક્લિયર? નેક્સ્ટ આપણે જોઈએ છઠ્ઠામાં કીધું છે દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ વત્તા બેના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે. દ્વિઘાત બહુપદીમાંથી શૂન્યનો ગુણાકાર આપણે શોધવો હોય તો આપણી પાસે સૂત્ર છે તે આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ. આપણે ક્વેશ્ચનમાં જોઈએ સી, સીની કિંમત છે બે, છેદમાં એક્સના વર્ગના સહગુણકને આપણે એ કહીશું, એની કિંમત છે એક, બેના છેદમાં એક બે થશે, તો અહીંયા ઓપ્શન એ જે છે એ તમારો જવાબ. ઓકે, નેક્સ્ટ સાતમા પ્રશ્નથી હવે આપણી ખાલી જગ્યા ચાલુ થાય છે. ત્રણ ઓપ્શન આપેલા જ હશે આપણને. સાતમામાં પૂછવામાં આવ્યું છે મધ્યસ્થના સૂત્ર એમ બરાબર એલ વત્તા એનના છેદમાં બે માઇનસ સીએફના છેદમાં એફ ગુણ્યા એચમાં મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. આપણે જ્યારે મધ્યકનો દાખલો કરીએ છીએ, સોરી મધ્યસ્થનો, તો જે મધ્યસ્થ વર્ગ હોય એના આગળના વર્ગની આવૃત્તિ હોય એને આપણે શું કહીએ છીએ? સીએફ. તો અહીંયા કીધું છે કે આગળના વર્ગની આવૃત્તિ સંચય આવૃત્તિ કઈ હોય? સીએફ. જે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ હોય એને આપણે એફ કહીએ છીએ, હે ને? ઓકે, નેક્સ્ટ જોઈએ જો P of A minus P of A bar બરાબર ચાર જેમ એક હોય તો પી ઓફ એ બાર શોધો. અહીંયા રકમમાં મિસ્ટેક છે, P of A minus P of A bar નહીં, રેશિયો આપ્યો છે, એનો મતલબ આ બંને પણ તમને શેમાં આપ્યા છે? રેશિયોમાં જ, બરાબર? તો અહીંયા આવશે પી ઓફ એ ના છેદમાં પી ઓફ એ બાર બરાબર આપણને આપી દીધું છે ચારના છેદમાં એક. હવે આપણે પી ઓફ એ બાર શોધવાનું છે. તો જ્યારે પણ તમને આવી રીતે રેશિયોમાં હોય, રેશિયોને ગુજરાતીમાં શું કહેવાય વર્ડ યાદ નથી આવતો, બરાબર? કમેન્ટ કરજો. રેશિયો ઇંગ્લિશમાં રેશિયો છે, ગુજરાતીમાં યાદ નથી આવતું. તો અહીંયા તમને પી ઓફ એ બાર પૂછવામાં આવ્યું છે, બરાબર? તો જ્યારે પણ આપણને રેશિયોમાં સવાલ હોય ત્યારે જે ટર્મ પૂછી હોય બેમાંથી કોઈ પણ એક પૂછે, કાં તો તમને પી ઓફ એ પૂછે ને કાં તો પી ઓફ એ બાર પૂછે. જેમ કે આપણને અહીંયા ક્વેશ્ચનમાં પી ઓફ એ બાર પૂછ્યું છે, તો આપણે લખીશું પી ઓફ એ બાર બરાબર એ બારની સામેનું કયું છે? એક, તો અંશમાં આવશે એક, છેદમાં આ બંનેનો સરવાળો, તો અહીંયા આવશે ચાર વત્તા એક.
તો નેક્સ્ટ આવશે એક, ચાર વત્તા એક શું થઈ ગયું? પાંચ. તો આનો પી ઓફ એ બારનો જવાબ આવે એકના છેદમાં પાંચ, જે આપણને અહીંયા ઓપ્શન દેખાઈ રહ્યો છે. ઇન કેસ તમને પી ઓફ એ પૂછ્યું હોત, પી ઓફ એ બારની હું પૂછ્યું હોત જગ્યાએ પી ઓફ એ, તો તમારે પી ઓફ એની સામેની સંખ્યા કઈ છે? ચાર. તો અહીંયા લખીશું ચાર છેદમાં કુલ પાંચ, તો જવાબ આવે તમારો ચારના છેદમાં પાંચ. ઓકે, સમજાઈ ગયું? આગળ જોઈએ, આપણને નવમામાં કીધું છે કે નીચે આપેલ આકૃતિમાં માપ ખૂણો પી બી એ, પી છે જ નહીં, ઓકે આ પી હશે, બરાબર. તો આપણને પૂછ્યું છે માપ ખૂણો પી બી એ, એટલે કે આ ખૂણો કેટલા અંશનો હશે એ પૂછ્યું છે. આપણી પાસે કન્સેપ્ટ છે કે આપણને પ્રમેય દસ પોઈન્ટ એક શીખવાડે છે કે વર્તુળ પર દોરવામાં આવેલો સ્પર્શક અને વર્તુળની ત્રિજ્યા એકબીજા સાથે નેવું અંશનો ખૂણો બનાવે છે. આપણી પાસે આ કન્સેપ્ટ. તો ત્રિકોણ, આખો ત્રિકોણ છે, એમાં કોઈ પણ બે ખૂણા આપ્યા હોય તો તમે ત્રીજો ખૂણો શોધી શકો. કઈ? માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી નથી, અહીંયા પી છે એટલે આપણે પી લખીશું. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા અંશ થાય? એકસો એંસી અંશ. જેમાંથી આપણી પાસે માપ ખૂણો એ છે નેવું, માપ ખૂણો પી આપણને ઓલરેડી આપી જ દીધો છે ત્રીસ અંશનો, અને માપ ખૂણો બી આપણે શોધવાનો છે તો બરાબર એકસો એંસી. નેવું વત્તા ત્રીસ કરીશું તો તમારું થઈ જશે એકસો વીસ વત્તા માપ ખૂણો બી બરાબર એકસો એંસી. માપ ખૂણા બીને કરતા બનાવીએ તો અહીંયા થઈ ગયું તમારું એકસો એંસીમાંથી એકસો ને વીસ જ્યારે બાદ કરીશું તો આવશે સાઠ. એટલે કે આ જે ખૂણો છે એ કેટલા અંશનો હશે? સાઠ અંશનો. હેતુલક્ષી છે, તમારે એટલી મોટી ગણતરી બતાવવાની પણ જરૂર નથી. હું તો તમને અહીંયા સમજાવું છું એટલા આખી પ્રોસેસ કરીને બતાવું છું. તમારે સ્પીડથી કરી દેવાનું, નેવું વત્તા ત્રીસ એકસો વીસ ને એકસો વીસ એંસીમાંથી બાદ કરી દો. ક્લિયર? ચલો આગળ આપણે જોઈએ. દસમામાં આપણને પૂછ્યું છે કે ચતુષ્કોણ એબીસીડીની ચારેય બાજુઓ વર્તુળના સ્પર્શકો હોય, વર્તુળના સ્પર્શક હોય તો ખાલી જગ્યા થાય. ઓકે, તો આ તો આપણે પ્રૂફ વારાઘડીએ કરીએ છીએ કે જ્યારે પણ કોઈ વર્ત ચતુષ્કોણ વર્તુળને પરિગત હોય ત્યારે તેની સામે સામેની બાજુનો સરવાળો કેવો થાય? સમાન. તો જેમ કે હું અહીંયા કહી શકું કે બાજુ એ બી વત્તા આ બાજુ એ બીની સામેની બાજુ ચતુષ્કોણની કઈ છે? બાજુ સીડી બરાબર એડી વત્તા બીસી. તો આ ચાર ઓપ્શનમાંથી જે પણ ઓપ્શન આ બતાવતું હોય એ તમારો જવાબ. એ બી વત્તા સીડી બરાબર એડી વત્તા બીસી આ રહ્યો, બરાબર. જ્યારે પણ ચતુષ્કોણ વર્તુળને પરિગત હોય ત્યારે તેની સામે સામેની બાજુનો સરવાળો સમાન થાય. આ કન્સેપ્ટ ઉપરથી તમને સાબિત કરવાનો પણ દાખલો આવી શકે છે, એક માર્ક્સના હેતુલક્ષીમાં પણ આવી શકે છે. કોઈ પણ ત્રણ બાજુનું માપ આપ્યું હોય ને ચોથી શોધવાની હોય તો આપણે આ સૂત્રની મદદથી શોધીએ છીએ.
ઓકે, નેક્સ્ટ જોઈએ અગિયારમામાં આપણને કીધું છે કે જો રમત જીતવાની સંભાવના પાંચના છેદમાં અગિયાર હોય તો તેની હારવાની સંભાવના ખાલી જગ્યા. જીતવાની સંભાવના અને હારવાની સંભાવના બંને એકબીજાની કઈ ઘટના થઈ? પૂરક ઘટના. અને આપણને ખબર છે કે પૂરક ઘટના એટલે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બંનેનો સરવાળો એક થાય. ઓકે, તો પી ઓફ એ એટલે જીતવાની સંભાવના આપણને આપી દીધી છે પાંચના છેદમાં અગિયાર અને એની પૂરક ઘટના પી ઓફ એ બારની સંભાવના આપણે શોધવાની હોય તો આપણને મળી જાય મેચ હારવાની સંભાવના. તો અહીંયા હું પી ઓફ એ બારને કરતા બનાવું તો આ પાંચના છેદમાં અગિયાર અહીંયા પ્લસમાં છે, જ્યારે સામે જશે તો થઈ જશે માઇનસમાં, તો એક માઇનસ પાંચના છેદમાં અગિયાર. લસા લેશું આપણે તો લસા કેટલો આવશે? અગિયાર. અહીંયા અગિયાર એકા અગિયાર માઇનસ પાંચ, અગિયારમાંથી પાંચ બાદ કરીશું તો આવશે છ, છના છેદમાં અગિયાર. આ તમારો જવાબ, બરાબર? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ છના છેદમાં અગિયાર આ રમત હારવાની સંભાવના બતાવે છે. ડન. નેક્સ્ટ જોઈએ બારમામાં આપણને પૂછવામાં આવેલું છે કે આપેલ આકૃતિમાં લંબપાદ પી, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ બિંદુ પી છે, આ પીના યામ શોધવાના છે. તો કોઈ પણ બિંદુના યામ શોધવા હોય પહેલા આપણે એક્સ અક્ષ એક્સ ના યામ લખીશું ને કોમા કરીને વાયના. તો આપણે જોઈ શકીએ છીએ કે આ બિંદુ પી એક્સ અંતર કેટલું છે. તો અહીંયા તમને એ બિંદુનું એક્સ અંતર આપ્યું છે માઇનસ એક, જેટલું આ અંતર હોય એટલું જ અહીંયા હશે. તો એક્સના યામ મળી ગયા માઇનસ એક અને આ બિંદુ એક્સ અક્ષ ઉપર જ છે તો વાયના યામ કેટલા હશે? ઝીરો. ઓકે, તો આપણો ઓપ્શન બતાવે છે માઇનસ એક કોમા ઝીરો આ, એટલે આ તમારો જવાબ, બિંદુ પીના યામ માઇનસ એક કોમા ઝીરો. ડન. નેક્સ્ટ જોઈએ, હવે આપણું બતાવવાનું છે કે આપેલું વિધાન ખરું છે કે ખોટું. સત્તર અને ત્રેવીસનો ગુસ્સા એક થાય, તો આપણે જોઈ શકીએ છીએ સત્તર અને ત્રેવીસ આ બંને જે સંખ્યા છે એ અવિભાજ્ય સંખ્યા છે અને અવિભાજ્ય સંખ્યા હોય એનો મતલબ કે બંને વચ્ચે સામાન્ય અવયવ આવશે જ નહીં. અવિભાજ્ય સંખ્યાનો ગુસ્સા કેટલો થાય? એક થાય. એનો મતલબ તમારું આપેલું વિધાન ખરું છે. ડન. નેક્સ્ટ જોઈએ, આપણને ચૌદમાં કીધું છે કે વર્ગમૂળ ત્રણ એક્સ વત્તા પાંચ એ સુરેખ બહુપદી છે. સુરેખ બહુપદી કોને કહેવાય? કે એક્સની મહત્તમ ઘાત એક હોય, સમીકરણમાં એક્સની સૌથી મોટામાં મોટી ઘાત એક હોય જેને આપણે સુરેખ બહુપદી કહીએ છીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ એક્સની મહત્તમ ઘાત એક છે, તો આપેલી બહુપદી સુરેખ બહુપદી છે. આપેલું વિધાન ખરું છે.
ઓકે, નેક્સ્ટ પંદરમામાં કીધું છે કે જો સાઇન એ બરાબર એક તો એ બરાબર નેવું અંશ. એનો મતલબ હું અહીંયા એની જગ્યાએ નેવું મૂકું, સાઇન નેવું, તો શું આની કિંમત એક આવે છે? તો તમે જે પાછળ ટેબલ બનાવ્યું છે એના પરથી તમે જોઈ શકો છો કે સાઇન નેવુંની કિંમત કેટલી છે. અથવા તો મારો એક વિડીયો છે જેમાં મેં પાંચ આંગળીની મદદથી કોઈ પણ ત્રિકોણમિતિની કિંમત શોધતા શીખવાડ્યું છે. જેમ કે મારે અહીંયા સાઇન નેવુંની શોધવી છે, ઝીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, નેવું. આ તમારું થઈ જશે બેના છેદમાં બે, બે બે ઉડી ગયું એટલે જવાબ એક આવે છે. તો આ વિધાન તમારું કેવું છે? ખરું. કારણ કે જો હું સાઇન નેવુંની કિંમત શોધું તો મારી જમણી બાજુ એક જ આવશે. ઓકે, નેક્સ્ટ જોઈએ સોળમામાં આપણને કીધું છે કે ત્રિકોણ એબીસીમાં માપખૂણો એબીસી નેવું છે, માપખૂણો એબીસી બંને સેમ જ આપ્યા છે. આપણે આકૃતિ દોરી નાખીએ. આપણને કહી દીધું છે કે આ ત્રિકોણ છે જેમાં માપખૂણો બી જે છે એ નેવું છે, તો હું અહીંયા લખી નાખું એબીસી, આ નેવું અંશ છે ને બીજું અહીંયા એબીસી નહીં હોય, ખૂણો એસીબી હશે, બરાબર, અહીંયા એસીબી હશે. તો આ તમને આપ્યું છે પિસ્તાલીસ અંશ, એટલું થઈ ગયું. બાજુ એસી છ સેન્ટીમીટર હોય તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ છત્રીસ થાય. તો આપણે પહેલાંનું ક્ષેત્રફળ શોધવાનું છે ને પછી આપણે કમ્પેર કરશું. તો ક્ષેત્રફળ માટે આપણે તો પાયો જોઈએ અને વેધ જોઈએ. આપણી પાસે તો ખાલી ને ખાલી કર્ણ જ છે. તો આપણે સૂત્રનો ઉપયોગ કરીને, ત્રિકોણમિતિના સૂત્રનો ઉપયોગ કરીને એક બાજુ જ્યારે હોય તો આપણે બીજી બાજુ શોધી શકીએ છીએ. સૌથી પહેલાં હું સાઇનનું સૂત્ર લખું. ચલો, સાઇન પિસ્તાલીસ બરાબર સાઇનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ અહીંયા એ બી છે, સાબા છે એ બી અને કર્ણ છે એસી જે છ છે, તો આપણે લખી નાખીએ છ. સાઇન પિસ્તાલીસની કિંમત ઝીરો ત્રીસ પિસ્તાલીસ, બરાબર, તો ઝીરો ત્રીસ પિસ્તાલીસ, સાઇન પિસ્તાલીસની કિંમત તમારી થઈ જશે વર્ગમૂળ બેના છેદમાં બે, એટલે કે એકના છેદમાં વર્ગમૂળમાં બે, બરાબર એ બી ના છેદમાં છ. આપણે જ્યારે એ બીને કરતા બનાવીશું તો જવાબ આવશે છના છેદમાં વર્ગમૂળ બે. એક બાજુ આપણને મળી ગઈ. હવે બીજી બાજુ એટલે કે આ બીસી શોધવા માટે કોસનું સૂત્ર આપણે વાપરીએ તો કોસ પિસ્તાલીસ, કોસનું સૂત્ર થાય પાસેની બાજુ, અહીંયા પાસેની બાજુ છે બીસી છેદમાં કર્ણ, કર્ણ છે છ. કોસ પિસ્તાલીસની કિંમત પણ એકના છેદમાં વર્ગમૂળ બે જ થશે, બરાબર બીસીના છેદમાં છ. તો બીસીની કિંમત આપણને મળી ગઈ છના છેદમાં વર્ગમૂળમાં બે. આ આપી દો તમારું સમીકરણ નંબર બે અને આને આપી દો સમીકરણ એક. પણ આ એક માર્ક્સનો દાખલો છે એટલે આવું બધું બતાવવાની જરૂર નથી. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ પૂછ્યું છે, તો જ્યારે કાટકોણ ત્રિકોણ હોય ત્યારે ક્ષેત્રફળનું સૂત્ર થાય એકના છેદમાં બે ગુણ્યા પાયો બીસી ગુણ્યા વેધ એબી.
એકના છેદમાં બે ગુણ્યા પાયો એ બી છે તમારો છના છેદમાં વર્ગમૂળ બે ગુણ્યા એ બી બાજુ છે આપણી છના છેદમાં વર્ગમૂળ બે, બંને સમાન જ છે, બરાબર. છેદ ઉડાડીએ તો અહીંયા થઈ ગયું ત્રણ દુ છ. નેક્સ્ટ ત્રણ ગુણ્યા છ અંશમાં એમ જ રહેવા દો, છેદમાં છે વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે, બંનેનો ગુણાકાર કરશું તો શું આવી જશે? બે. અહીંયા છેદ ઉડાડીએ ત્રણ દુ છ, તો ત્રણ ગુણ્યા ત્રણ નવ થાય. ક્ષેત્રફળ કેટલું આવશે? નવ ચોરસ એકમ. અને અહીંયા આપણને આપ્યું છે છત્રીસ. આપણે અહીંયા સાબિતી આખું બતાવી દીધું ગણતરી, છત્રીસ નથી થતી, કેટલી થાય છે? નવ. તો આપેલું વિધાન કેવું છે? ખોટું. તમને બે માર્ક્સનો દાખલો પૂછાય તો પણ I hope તમને બધાને સમજાઈ જશે. આવી રીતે તમારે ગણતરી કરીને એક બાજુ આપી હોય તો બાકીની બાજુ શોધી લેવાની ને પછી સૂત્રનો ઉપયોગ કરીશું આપણે. સમજાઈ ગયું? ઓકે, નેક્સ્ટ જોઈએ. પંદર, સોળ, સત્તર કેમ નથી? કંઈક મિસ્ટેક થઈ છે પીડીએફમાં, બરાબર. હવે કીધું છે પીએફએ અને પી ઓફ એ બાર ઘટના બંને અને ઘટના ન બને એકબીજાની કઈ ઘટના છે? આપણને ખબર જ છે પી ઓફ એ અને પી ઓફ એ બાર બંને એકબીજાની પૂરક ઘટના છે. તો અહીંયા આવશે પી ઓફ એ અને પી ઓફ એ બાર એ એકબીજાની કેવી ઘટના છે? પૂરક ઘટના. તો અહીંયા લખીશું આપણે આ એકબીજાની પૂરક ઘટના છે. ડન. નેક્સ્ટ આપણે જોઈએ ઓગણીસમાં કીધું છે કે એક લંબઘનના મથાળાનું ક્ષેત્રફળ બસો પચાસ ચોરસ સેન્ટીમીટર થાય તો તેના પાયાનું ક્ષેત્રફળ. લંબઘન હોય ને તો ઉપરનો જે આકાર તમે ટુ ડી શેપમાં વિચારો ને તો એ લંબચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીએ. નીચેનો બોટમનો આકાર તમે વિચારો ને ટુ ડી શેપમાં તો એ પણ લંબચોરસ જ હોય, તો એના માટે પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીને ક્ષેત્રફળ શોધવી. તો જે ક્ષેત્રફળ મથાળાનું હોય એ બેઠે બેઠું સેમ ટુ સેમ ક્ષેત્રફળ બોટમનું હોય, બરાબર, નીચેનું પાયાનું હોય. તો મથાળાનું ક્ષેત્રફળ જો બસો પચાસ ચોરસ સેન્ટીમીટર છે તો પાયાનું ક્ષેત્રફળ પણ કેટલું થાય? સેમ, એટલે કે બસો પચાસ ચોરસ સેન્ટીમીટર. અહીંયા કંઈ કન્ફ્યુઝન થવાની જરૂર નથી. ક્લિયર? નેક્સ્ટ આપણે જોઈએ છે વીસમામાં આપણને કીધું છે કે એક માહિતીના અવલોકનો એક્સના છેદમાં પાંચ કોમા એક્સ કોમા એક્સના છેદમાં ચાર કોમા એક્સના છેદમાં બે અને એક્સના છેદમાં ત્રણ છે. જો માહિતીનો મધ્યસ્થ દસ હોય તો મધ્યક શોધો. હેતુલક્ષી પ્રશ્નમાં છે, પણ આ ટાઈપનો દાખલો બે માર્ક્સમાં અથવા તો ત્રણ માર્ક્સમાં પણ પૂછી શકે છે. ધ્યાનથી હું સમજાવું છું તમને. તમને અહીંયા કીધું નથી કે અવલોકનો ઓલરેડી ચડતા ક્રમમાં છે અથવા તો ઉતરતા ક્રમમાં છે. જો કીધું હોય તો તો આપણે ડાયરેક્ટ ગણતરી શરૂ કરીએ. અહીંયા કીધું નથી, એનો મતલબ સૌથી પહેલાં તમારે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવાના. ચડતા ક્રમ એટલે પહેલાં સૌથી નાની સંખ્યા. તો જો અહીંયા એક્સના છેદમાં પાંચ, એક્સના છેદમાં ચાર, એક્સ આખો છે, એનો મતલબ જેટલી મોટી સંખ્યા વડે આપણે એક્સને ભાંગીશું એટલી સંખ્યા નાની થશે. તો આમાં સૌથી નાની સંખ્યા કઈ થશે? એક્સના છેદમાં પાંચ.
એના પછીની સંખ્યા એક્સના છેદમાં ચાર, એના પછી એક્સના છેદમાં ત્રણ, એના પછીની આવશે એક્સના છેદમાં બે અને સૌથી મોટી સંખ્યા એક્સ, કારણ કે કોઈ યારે ભાંગી જ નથી એટલે સૌથી મોટી હશે. ચડતા ક્રમમાં ગોઠવાઈ ગયું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અવલોકનોની સંખ્યા કેટલી છે? ટોટલ પાંચ સંખ્યા છે. પાંચ એટલે કઈ અંક થયો? એકી અંક. તો એના માટે મધ્યસ્થ શોધવાનું સૂત્ર છે આપણી પાસે એન વત્તા એક ના છેદમાં બે મો અવલોકન, બરાબર? એન છે છ, છ ના છેદમાં સોરી એન છે પાંચ, પાંચ વત્તા એક થઈ ગયું છ અને છ ના છેદમાં બે કરશું તો આવશે ત્રણ. ત્રીજું અવલોકન, બરાબર? અને અહીંયા મધ્યસ્થ આપણને ઓલરેડી રકમ આપી જ દીધો છે દસ, તો આપણે અહીંયા લખી દઈશું દસ. નેક્સ્ટ દસ બરાબર આપણે ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી જોયું કે ત્રીજું અવલોકન કયું છે? એક્સના છેદમાં ત્રણ, તો અહીંયા આવશે એક્સના છેદમાં ત્રણ. એક્સને જ્યારે આપણે કરતા બનાવીશું તો ત્રણ અહીંયા ભાગાકારમાં છે, સામે જશે તો ગુણાકારમાં થશે અને દસ ગુણ્યા ત્રણ થઈ ગયું ત્રીસ. તો અહીંયા આપણને એક્સની કિંમત મળી ગઈ ત્રીસ. જો અહીંયા સુધી દાખલો હોત કે ભાઈ એક્સની કિંમત શોધો તો અહીંયા આપણું પૂરું થઈ જાત, પરંતુ આપણને અહીંયા એક્સની કિંમત નથી પૂછી, આપણને તો શું પૂછ્યું છે? મધ્યક. તો મધ્યક શોધવા માટે પહેલાં તો આ બધી કિંમત આપણી પાસે હોવી પડે. મધ્યક એટલે શું? મધ્યક એટલે શું? ચલો એ કયો પહેલાં. મધ્યક એટલે સરેરાશ. તો મધ્યક શોધવાનું સૂત્ર છે અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા. તો આપણે અહીંયા બધા અવલોકનોનો સરવાળો કરવાનો, જેમ કે પહેલું છે એક્સના છેદમાં પાંચ, પણ એક્સની કિંમત આપણે ત્રીસ મૂકીશું તો છ પંચા ત્રીસ થશે, તો પહેલી મળી ગઈ છ વત્તા એક્સના છેદમાં ચાર એટલે કે ત્રીસ ભાગ્યા ચાર કરીશું, સાત ચોક અઠ્ઠાવીસ, બે ઝીરો પાંચ, પાંચ ચોક વીસ, સાત પોઈન્ટ પાંચ જવાબ આવશે, બરાબર? આ ભાગાકાર હું હવે ઇરેઝ કરી નાખું છું, જગ્યા નથી મારી પાસે એટલે. કેટલો જવાબ હતો? સાત પોઈન્ટ પાંચ વત્તા એક ત્રીસના છેદમાં ત્રણ એટલે કે દસ વત્તા ત્રીસના છેદમાં બે એટલે પંદર વત્તા ત્રીસ. જો આવી ગયું ને ચડતા ક્રમમાં, બરાબર? છેદમાં અવલોકનોની સંખ્યા, અહીંયા કુલ અવલોકનો છે પાંચ. બસ આની ગણતરી કરશું ને આપણને આપણો જવાબ મળી જશે. એટલે જ મેં કીધું આ બે માર્ક્સમાં અથવા તો ત્રણ માર્ક્સમાં પણ પૂછાઈ શકે અને એક માર્ક્સમાં પણ બટ ઓબ્વિયસ પૂછાઈ જ શકે. હવે આપણે સરવાળો કરી દઈએ તો આપણું થશે ત્રીસ ને ચાલીસ, ચાલીસ ને પંદર, ચાલીસ ને પંદર થઈ ગયું પંચાવન, ઓકે, પંચાવન અને પંચાવન વત્તા સાત વત્તા છ કેટલું થઈ જશે? તેર. પાંચ છ સાત આઠ, પાંચને એક છ, અડસઠ પોઈન્ટ પાંચ. આ બધાનો સરવાળો જ્યારે તમે કરશો તો જવાબ આવશે અડસઠ પોઈન્ટ પાંચ છેદમાં પાંચ. બસ આ બંનેનો ભાંગાકાર કરી નાખીએ આપણે. અડસઠ પોઈન્ટ પાંચનો ભાંગાકાર પાંચ સાથે કરીશું તો પાંચ એકા પાંચ, છ માઇનસ પાંચ થશે એક, ઉપરથી આવ્યા આઠ, પાંચ તેરી પંદર, સોળ સત્તર અઢાર, ત્રણ વચ્ચે પોઈન્ટ પછીની સંખ્યા પાંચ આપણે નીચે લાવીએ છીએ તો ઉપર પોઈન્ટ મૂકી દઈશું અને સાત પંચા પાંત્રીસ. તો આપણને મધ્યક એક્સ બાર મળી ગયો તેર પોઈન્ટ સાત. આ તમારો મળી ગયો જવાબ. ઓકે, ટ્વિસ્ટ નથી, અઘરો પણ નથી, પ્રેક્ટિસ કરજો એટલે આવડી જશે ને ખાસ કમેન્ટ કરજો કે આ દાખલો તમને સમજાણો કે નહીં, બરાબર? કારણ કે ઇમ્પોર્ટન્ટ છે, કરી લેજો. તો અહીંયા આપણને જવાબ મળી ગયો. જો એક્સ પૂછ્યું હોત તો અહીંયા સુધી દાખલો રહેત, પણ આપણને મધ્યક પૂછ્યું છે તો આપણે અહીંયા બધી જગ્યાએ કિંમત મૂકીને સંખ્યા મેળવશું ને પછી એનું સાદુરૂપ આપી દઈશું. ડન. નેક્સ્ટ જોઈએ એકવીસમાં આપણને કીધું છે, હવે તો એકવીસથી લઈને ચોવીસ તમારા શું હશે? જોડકા જોડો. તો એકવીસમાં કીધું છે લંબઘનના પાર્શ્વ પૃષ્ઠોનું પૃષ્ઠફળ, બરાબર? તો એનું સૂત્ર જે છે એ થાય છે તમારું ટુ ગુણ્યા એચ કૌંસમાં એલ વત્તા બી. તો અહીંયા એકવીસમાંનો જવાબ આવશે સી. તમારે આવી રીતે લખી નાખવાનું, એકવીસમાં આવે છે ઓપ્શન સી ટુ એચ બ્રેકેટમાં એલ વત્તા બી. અને બાવીસમાં આપણને કીધું છે આઈસ્ક્રીમના કોનનું ઘનફળ. આઈસ્ક્રીમનો કોન જેનો શેપ કેવો હોય છે? શંકુ. તો શંકુ માટેનો અહીંથી નામ, બરાબર? તો શંકુ માટેનું ઘનફળ, ઘનફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાય આર વર્ગ એચ, એટલે કે ઓપ્શન એ એકના છેદમાં ત્રણ પાય આર વર્ગ એચ. ખાસ સૂત્ર કરી લેજો, સૂત્રમાં મિસ્ટેક નહીં કરતા. ઓકે, નેક્સ્ટ જોઈએ જેમાં આપણને કીધું છે ત્રેવીસમાં વૃતાંશનું ક્ષેત્રફળ. તો વૃતાંશના ક્ષેત્રફળ માટેનું સૂત્ર થાય છે પાય આર વર્ગ થીટાના છેદમાં ત્રણસો સાઠ. તો અહીંયા જે ઓપ્શન દેખાતો એ લખી નાખીએ, પાય આર વર્ગ થીટાના છેદમાં ત્રણસો સાઠ, પાય આર વર્ગ થીટાના છેદમાં એકસો એંસી, ટુ પાય આર થીટાના છેદમાં ત્રણસો સાઠ અને એકના છેદમાં બે ગુણ્યા આર ગુણ્યા એલ. ઓકે, તો એક આ પણ આપણે વૃતાંશનું ક્ષેત્રફળનું સૂત્રનું આ પણ યુઝ કરી શકીએ છીએ. વન અપોન ટુ ગુણ્યા એલ ગુણ્યા આર, બે સૂત્ર છે વૃતાંશના ક્ષેત્રફળ શોધવાના, ટોટલ બે સૂત્ર છે. કાં તો તમે પાય આર વર્ગ થીટાના છેદમાં ત્રણસો સાઠ લખી શકો જ્યારે તમારી પાસે ખૂણો આપેલો હોય ત્યારે, અને જ્યારે ચાપની લંબાઈ, અહીંયા એલ મતલબ શું થાય? ચાપની લંબાઈ, તો ચાપની લંબાઈ આપી હોય ત્યારે તમે એકના છેદમાં બે ગુણ્યા આર ગુણ્યા એલ તરીકે પણ વૃતાંશનું ક્ષેત્રફળ શોધી શકો છો. તો અહીંયા ત્રેવીસમાં જવાબ આવશે option number C one upon two ગુણ્યા આર ગુણ્યા એલ, બરાબર?
ચોવીસમાં આપણને કીધું છે વૃતાંશના ચાપની લંબાઈ. ચાપની લંબાઈ એટલે કે એલની લંબાઈ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે છે ટુ પાઈ આર થીટા ના છેદમાં ત્રણસો સાહીઠ અને કાં તો તમે કહી શકો છો પાઈ આર થીટાના છેદમાં એકસો એંસી. આ બંને સૂત્ર છે, કારણ કે અહીંયા આપણે ભાંગાકાર કરી દીધો છે, બરાબર? તો આપણે અહીંયા જોઈ શકીએ કે અહીંયા પાઈ આર વર્ગ થીટાના છેદમાં એકસો એંસી છે, વર્ગ છે એટલે આ ઓપ્શન નહીં આવે. તો ટુ પાઈ આર થીટા ના છેદમાં ત્રણસો સાહીઠ, તો અહીંયા ચોવીસમાંનો જવાબ આવશે ઓપ્શન બી. તો અહીંયા આપણે એક પેપર ફોર વિભાગ એ આખો કમ્પ્લીટ કરી દીધો છે. I hope બધાને વ્યવસ્થિત સમજાઈ ગયું હશે. પ્લીઝ વિડીયોને લાઇક ન કરી હોય તો પ્લીઝ સ્ટુડન્ટ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. બાય.